શૈલેષભાઈ,
હમ.
જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો. હું આજે દેવભૂમિ દ્વારકાની અંદર આપણે રાજપરા ગામે, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા, આપણે એક રાજપરા ગામે શૈલેષભાઈ ગોજિયાની વાડી આવેલ હતા કે જ્યાં આપણે ગઈકાલ રાતે એક ડેમો કરેલ હતો આપણે બાયોસિસ ગોલ્ડ ને સિસ ફ્લાયનો.
ગોજીએ. હમ.
તો આપણે તમારા આમાં શું રોગ હતો એ જરાક જણાવજો.
સિસ ફ્લાય. મહી મસી હતી એમાં.
જીરુની અંદર મહીનો એટેક હતો, જ્યાં આપણી એક ઓએસિસ લિમિટેડની સિસ ફ્લાય ને બાયોસિસનો આપણે કેટલા કેટલા એમએલથી વાપરેલ હતો?
મહી હતી. હમ. સિસ ફ્લાય બાયોસિસ. વીસ વીસ એમએલથી એક સ્પ્રેમાં.
બરાબર, વીસ વીસ એમએલની અંદર આપણે જીરુની અંદર ગઈકાલે જે સ્પ્રે કરેલ હતો, અહીંયા આપણે જોવા આવ્યા છીએ કે કેવું રિઝલ્ટ છે.
હમ.
તો આપણે કઈ ગઈકાલે આપણે આ jiru જ્યારે સ્પ્રે કર્યો ત્યારે અમે એ આઈડેન્ટિફાઈ કરવા માટે અલગ અલગ જગ્યાઓએ એક સફેદ કાગળ રાખેલ હતો કે જેનાથી જોઈ શકાય કેવું રિઝલ્ટ છે.
હમ. એક સફેદ કાગળ રાખેલું હતું.
તો તો શૈલેષભાઈ, કેવું રિઝલ્ટ લાગ્યું તમને?
રિઝલ્ટ છે. રિઝલ્ટ સારામાં સારું, સો એ સો ટકા છે રિઝલ્ટ એમ.
બરોબર છે, સો ટકા એટલે મતલબ તમને કેમ ખબર પડી આમાં રિઝલ્ટ છે?
સફેદ કાગળ રાખ્યું એના ઉપર દેખાય છે મહીન મરે.
બરોબર છે. કાલ આપણે એક સ્પ્રે કરેલ હતો, એમાં અલગ અલગ જગ્યાએ આપણે કાગળ રાખ્યો હતો, એમાં તમને મહી ટૂંકમાં મરી ગયેલી દેખાય છે.
હા, જગ્યાએ રાખેલા હતા. મહી મરેલી દેખાય.
તમે ખેડૂત મિત્રોને જરાક દેખાડજો કે આપણે આ લાઈવ રિઝલ્ટ છે એકદમ, કે જે આપણે ગઈકાલે રાતે સાડા છ વાગે સ્પ્રે કરેલ હતો, આજે સવારે આપણે દસથી સાડા દસ વચ્ચે આ રિઝલ્ટ જોવા આવ્યા છીએ કે જે તમે નરી આંખે કાગળ ઉપર જોઈ શકો છો કે જીરુની ઉપરથી એ આપણે મરી ગયેલો ગળો પરેલ પડેલ છે. તો આ આ એક સિસફ્લાય અને બાયોસિસ ગોલ્ડનું રિઝલ્ટ હતું. તમે બીજી બધી દવાઓ છાંટો છો, એમાં એમાંથી આનું રિઝલ્ટ કેવું લાગ્યું તમને?
છાંટે છે. આનું રિઝલ્ટ સારું છે એમ.
બરોબર છે,
બીજી દવા છાંટતા પણ એનું રિઝલ્ટ થોડુંક આવતું પણ ઓછું આવતું એમ.
બરોબર છે. આનું રિઝલ્ટ તમે તમારી નરી આંખે આ સવારે ખેડૂત મિત્રો સવારે એમનું નિદાન એને જાતે જ કરેલ છે, એને કાગળ ઉપર એકદમ જોયેલ છે કે મહી એકદમ મરીને પડી ગયેલ છે.
નરી આંખે જોયું સવારે. હમ. જોયેલ છે. મરેલી પડેલ છે.
તો બધા ખેડૂત મિત્રોને કહી શકો આ વાપરી જેવી દવા?
હા, વાપરવા જેવી છે દવા.
બરોબર છે. સિસ ફ્લાઇન અને બાયોસિસ ગોલ્ડની જોડી મહીની અંદર આપણે વાપરી શકાય.
બાયોસિસ ને સિસ ફ્લાય જો વાપરી શકાય.
બરોબર. પ્રકાશ એગ્રો કેમિકલની અંદર આપણી આ પ્રોડક્ટ અહીંયા દેવભૂમિ દ્વારકામાં આપણે કલ્યાણપુર તાલુકામાં અવેલેબલ છે.
હમ.
બરોબર. જય શ્રી કૃષ્ણ.